હાય ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો આરુને અને ગીશુને બેયને મેલી આવી છું બાલ મંદિરે. લાઇટે લાઇટ આવી ગઈ છે. આરુને અને ગીશુને મેલી આવી બાલ મંદિરે. અને હવે આજે આપણે ઓશિકાના કવર બનાવવાના છે ઓસાડમાંથી, અને એ બધું કામ કરવાનું છે. બારી ત્યાં ભાઈ કાયમી આ બાસકું રાખી દઈએ, જેથી ઠંડ ત્યાંથી આવે નહીં અને આ રૂમ ટાઢો ન થાય, એટલા માટે રાતે એ રાખી દઈએ કાંઈ. એ મેડી ઉપરના રૂમમાં ભાઈ સુવે અને નીચે હું ને મમ્મી. તો આ છે ઓસાડ અને આમાંથી બનાવવાના છે ઓશિકાના કવરિયા. તો ચાલો જોઈએ. આપણે ઓસાડને કાપી અને ઓશિકાના કવરના માપની જેટલો કાપી નાખ્યા છે. આમાંથી ચાર ઓશિકા બનશે. આપણે કટ કરી નાખ્યા છે. હવે ચાને ઓઇલ ઓઇલ કરી અને વર્ગી જાય આપણે કામે. આપણે કામ કરી દીધું છે ચાલુ. હવે કામ થઈ જાય પછી બપોરે સાડા બાર વાગે આરવ અને કિશુનેથી બાલ મંદિરે તેડવા જવાના છે. ત્યાં સુધી નિવૃત્ત આપણે કામ જ કરવાનું છે. ઓશિકાના કવર કરવાના છે, થોડાક કપડામાં સિલાઈ કરવાની છે, એ બધું આપણે આજે પૂરું કરી નાખશું. પણ એની પહેલાં તમને એક વાત કરવાની હતી કે બધા મને એમ કહેતા હોય કે બેન તમે દુઃખી દુઃખી બહુ છો, આવું છે તેવું છે. વિડીયોમાં હું રોવાવાળા વીડિયો બનાવું ને તો પણ કહેતા હોય બધા કે બેન આટલું બધું દુઃખ છે. અને ઘણા તો એમ પણ કહેતા હોય કે આવું બધું રોવું આવતું હોય તો તમે બીજા મેરેજ કરી લ્યો ને. હવે ભાઈ એ તો હે ને મને અમુક મારા મિત્ર હોય જેને લાઈફમાં એવું દુઃખ ભર્યું આવી ગયું હોય તો એ મને કહે કે દીદી આવા વીડિયો મને બનાવી દ્યો ને, કારણ કે મારા વીડિયો એ પછી સ્ટેટસના એમાં મેલે અને સ્ટોરી મેલે, એટલે પછી હું એવી રીતના વીડિયો બનાવી દઉં. અને આંખમાંથી આહુણા એટલે તો થોડુંક લાગવું જોઈએ ને કે દુઃખ છે. હવે હું દાંત કાઢતા કાઢતા સોંગ એવા બનાવું બેવફાના, તો કોઈને એવું લાગે કે આ દુઃખમાં છે, એટલા માટે. બાકી કોઈ લાઈફમાં એવું છે જ નહીં કે હવે રોવડાવીને જાય કે આમ કે તેમ કે કોઈ પણ વસ્તુ. બાકી આપણે તો મોજે દરિયા જ છે. અને હા, અત્યારે સમય થોડોક ખરાબ છે પૈસે ટકે, પણ સમય ખરાબ છે. આવતીકાલનો સમય તો સારો કરીને જ બતાવવાનો છે, ગમે તે થાય. મહેનત આપણે પૂરતે પૂરતી કરી લેવી છે, સિલાઈમાં, પાર્લરમાં, આમાં સોશિયલ મીડિયામાં, પછી જેવી ભગવાનની ઈચ્છા. પણ મારું નક્કી એટલું જ છે, આપણું કહેવાનું એટલું જ છે કે મહેનત એટલી કરવી છે ને કે ભગવાન સામેથી હાલીને કહે કે જા બેટા, આ તારા હકનું છે અને તને આપ્યું, અને એટલું આપું કે તું સામેથી કહે કે બસ ભગવાન હવે રહેવા દ્યો, આટલું ઘણું. એટલે એટલી મહેનત કરીને ભગવાનને પણ બતાવવાની છે કે ભગવાન સામે હાલીને કહે કે હાલે બેટા, આ તારા હકનું. બાકી માણસ પાસે આપણે કોઈ દી બે હાથ લાંબુ કર્યા પણ નથી અને કરવો પણ નથી. હા, મારા મમ્મી અને ભાઈની વાત અલગ છે, કારણ કે એ બંને મા દીકરાએ અમને બહુ જ હાચવા, પૈસે ટકે કોઈ પણ વસ્તુમાં અમને કોઈ દી, મને તો ઠીક, મારા છોકરાઓને કોઈને કમી આવવા જ નથી દીધી. બાકી બીજા ત્રીજા પાસે આપણે લાંબો હાથ કરવા ગયા જ નથી અને જવું પણ નથી, કારણ કે દેવાળો ઉપરવાળો હે ને જેદી દેહે ને તેદી આપણે ધરાશું, ત્યાં સુધી નહીં. એટલે બધા કહેતા હોય કે દુઃખી ને ઘણું કહેતા હોય, પણ આપણે દુઃખી કાંઈ નથી. આપણે તો સવારમાં વહેલા ઉઠી અને આપણા અંતર આત્માને જ કહી દઈ કે હા મોજ હા, એટલે આખો દી પછી મોજથી જ નીકળે અને મોજથી જ રહેવાનું. આ તો વીડિયો એટલા માટે કે અમુક ફ્રેન્ડની રિક્વેસ્ટ હોય કે દીદી તમે આવા વીડિયો બનાવી દો અમને, એટલે થોડાક સોંગો એવા હોય તે એમાં રોવું પડે ને એવા નાટક કરવા પડે. અને આ એક્ટિંગ છે, કદાચ મૂવીમાં ઘણા એક્ટ્રસ એક હિરોઈન હોય એ બધાય રોતા હોય તો એને હું એવું હોય, એવું કંઈ નથી હોતું. રિયલ લાઈફમાં રિયલ લાઈફ જ અલગ હોય છે, વીડિયો ફિલિમ એ બધી અલગ વસ્તુ હોય છે. એટલે કોઈ દી એમાં પડવું નહીં, એના વિશ્વાસમાં આવવું નહીં. અને જે માણસની હકીકતની લાઈફ હોય ને એ અમુક વિડીયોમાં હસતા હસતા વીડિયો બનાવતા હોય તો એ રોવાનું પણ કામ કરતા હોય ને અમુક રોતા રોતા વીડિયો બનાવતા હોય તો એ હસવાનું પણ કામ કરતું હોય, જેમ કે મારા જેવા. ને હા, એવું નથી કે દુઃખ નથી, દુઃખ અમુક સમયે થયું હતું. જે વીડિયો હું આજ બનાવું એ દુઃખ હતું મારે, પણ એ વહી ગયું બધુંય અને એ લાઈફ પણ વહી ગઈ અને એ વસ્તુમાંથી આપણે નીકળી ગયેલા છીએ. એટલે એવું બધું વિચારીને ક્યારેક આંખમાં આહુણા સાચા આવી જાય. બાકી તો અત્યારે આહુણા લેવા માટે તો ઘણું બધું આવે જ છે આંખમાં. બાકી અમુક વસ્તુ એ પહેલાંની યાદ આવી જાય કે આવું આવું થયું હતું આપણી હારે, તો કંઈક કંઈક હકીકતના સાચા આહુણા આવી જાય. બાકી દુઃખ અત્યારે કોઈ વસ્તુનું નથી અને સાચો પ્રેમ છે મારી પાસે મારા મમ્મી, મારા ભાઈ, મારા બે સંતાન, મારા છોકરા આરવ અને ગીશુ, આ બધાનો પ્રેમ છે ને બહુ મને ખુશ રાખે છે અને બહુ બહુ મોજ છે અમે અત્યારે. એટલે કોઈ વાતનું દુઃખ નથી. એટલે પ્લીઝ કોમેન્ટમાં એવું ન કહેતા કે આવું બધું રોવું આવતું હોય તો બીજા મેરેજ કરી લે ને. બીજા મેરેજ તો એવું નથી કે નથી કરવા, પણ એવું પાત્ર મળશે કે જે મને, મારા છોકરાઓને અને બધાને સરખી રીતના સાચવે અને એના સંતાન કરીને સાચવે એવું કોઈ હશે તો આપણે આગળ વિચારશું. બાકી અત્યારે અમે મોજે દરિયા સહી, મોજે દરિયા જીવવા દો ને ભાઈ, હું કામ મેરેજ મેરેજ નહીં કરો છો? અને હા, એક ભાઈએ મને કોમેન્ટ કરી હતી કે મારી હારે સેટિંગ કરવું. હવે સેટિંગની તો ક્યાં સેટિંગ કરવું જ નથી, પછી વાત પૂરી ને. મમ્મીને ભાઈ કહે કે ભાઈ અહીંયા છોકરો સારો છે, કરી લ્યો, તો કરી લેશું, બીજું શું હોય. બાકી આપણી લાઈફમાં કોઈ દુઃખ નથી, કોઈ ટેન્શન નથી કે નથી કોઈની યાદ. બસ જે છે એ તમારે સામે છે અને બસ આટલું જ કહેવું. અને હા, આગળ હું વીડિયો બતાવીશ, અહીંયા જ પૂરો નથી થતો, તો બન્યા રહેજો.